ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના માધ્યમથી દરેક ઉમેદવારનું સિલેક્શન થતું હોય છે છેલ્લી બે ટ્રમથી આ લોકસભામાં મારા ઉપર પાર્ટી વિશ્વાસ મૂકીને મને લડવાની તક આપી હતી એ જ રીતે આ વખતે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એક નિર્ણય કર્યો કે પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટથી ચૂંટણી લડશે તો એક સ્વાભાવિક અમારી પ્રક્રિયા છે મને પણ આ ભારતીય જનતા પાર્ટીએ નવ નવ વખત ટિકિટ આપી છે અને આઠ હું ચૂંટણી લડ્યો છું ને દરેક વખતે જીતો છું આ પાર્ટી મને ગુજરાતમાં હોય કેન્દ્રમાં હોય મંત્રીમંડળમાં પણ મને કામ કરવાની તક આપી છે તો પાર્ટી એક માં જેવું પાત્ર છે જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય એમાં નાનું બાળક રોતું તો મોટા બાળક દાથવાથી રમકડું એટલે નાના બાળકને બાળકને દઈએ એવી ભૂમિકા અમારી ભારતીય જનતા પાર્ટીની છે તો ખાસ કરીને જે રૂપાલાજી અમારા ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અમારા સિનિયર છે એમને ટિકિટ આપીને અહીંયા જીતાડવાની જવાબદારી અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે અને સવિશેષ ભારી પણ છે તો બને મળી તેના કરતાં ડબલ લીડ એમને મળે એવો અમારા પ્રયત્ન રહેશે અને એને આવકારવા માટે ગઈકાલે જ્યારે ગાંધીનગરથી પધાર્યા ત્યારે રાજકોટ જિલ્લા ગ્રામ્ય કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું અહીંયાથી સીટી માયા સિટીના કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું અને રણસોદાસી આશ્રમના મંદિરે જઈને માથું ટેકાવીને આશીર્વાદ લીધા એવા અન્ય સંતોને પણ મળ્યા કાલે અમારા રાષ્ટ્ર પ્રદેશના જૂના મોવડીઓ ડાક શિવલાલભાઈ વકરિયા હોય કે વજુભાઈ વાળા હોય કે આ બધાને પણ મળ્યા અને સાંજે આખા જિલ્લા સંસદીય ક્ષેત્રના તમામ ચૂંટાયેલા તાલુકા જિલ્લાના પ્રતિનિધિ હોય ભારતીય જનતા પાર્ટી મંડળના પ્રમુખ મહામંત્રીઓ હોય જિલ્લા અને શહેરનું મંડળ હોય અને કોર્પોરેટરો બધાની સાથે ગોષ્ઠી કરી અને ભવ્ય સ્વાગત કાલે કરવામાં આવેલ હતું ખાસ કરીને છેલ્લા દસ વર્ષમાં જે અગાઉના વર્ષો કોંગ્રેસની સરકારના જો કેન્દ્ર સરકારના વર્ષો ગણીએ એના કરતાં અનેક ગણા કામો આ છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈની સરકારના માધ્યમથી રાજકોટ અને સૌરાષ્ટ્રને વધારે વધારે સુવિધા પ્રાપ્ત થઈ છે કે દાખલા તરીકે મારા જીવનની અંદર એ કહું તો એમ્સ હોસ્પિટલ મારા રાજકારણમાં આટલા વર્ષોમાં એમોસ એમ્સ હોસ્પિટલ મળી છે એનાથી મને ઘણું સંતોષ છે કે મારા સમય દરમિયાન નરેન્દ્રભાઈએ એની સરકારમાંથી અમને એમ્સ હોસ્પિટલ આપણને આપીને સૌરાષ્ટ્રના લોકોને આરોગ્યનું જબરજસ્ત થામ પૂરું પાડ્યું છે એનાથી મને ઘણો સંતોષ છે આથી વિશેષ કામો ઘણા છે કે દાખલા તરીકે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપણને મળ્યું છે જે સૌરાષ્ટ્રનો વર્ષો જૂનો આપણો એક પ્રશ્ન હતો કે રાજ સુરેનગરથી રાજકોટ લગી સિલ સિંગલ ટ્રેક રેલવે હોવાના કારણે સૌરાષ્ટ્રને આપણને નવી ટ્રેનો મળતી નહોતી એ ડબલ ટ્રેક પણ થઈ ગઈ છે એના કારણે સૌરાષ્ટ્રને નવી ટ્રેનો મળી રાજકોટને પણ ઘણી નવી ટ્રેનો મળી છે પછી રાજકોટથી જેતપુર સિક્સ લેન રોડ હોય રેલવેના અંડરબ્રિજ ઓવરબ્રિજ હોય જનાના હોસ્પિટલ હોય આવી અન્ય સુવિધાઓ નરેન્દ્રભાઈની સરકારમાં છેલ્લા દસ વર્ષમાં આપણને આદરણીય નરેન્દ્રભાઈના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગ્રહને લઈને જે કામો અમારા મંજૂર થયા એનાથી મને સંતોષ છે અને ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કાર્યકર્તાની સાથે ખંભે ખંભો મિલાવીને ભવિષ્યમાં સારા કામો થાય એના માટેના મારા પ્રયત્ન રહે ખાસ કરીને આ કામો છે એક પ્રક્રિયા છે એક કામ પૂરું થાય બીજું કામ આવે બીજું કામ પૂરું થાય ત્રીજું કામ આવે જે કામો અત્યારે ચાલુ છે એને આગળ ધપાવવા માટે પણ રૂપાલા સાહેબ પ્રયત્ન કરશે અને ભવિષ્યમાં રાજકોટ અને નવી સુવિધા પ્રાપ્ત થાય એના માટેના એના હંમેશા પ્રયત્ન રહેશે ખાસ કરીને નરેન્દ્રભાઈની ગુજરાતમાં પહેલીવાર મુખ્યમંત્રી બન્યા અને રાજકોટથી ધારાસભા સીટ લડી અને જિંદગીમાં પહેલી ચૂંટણી રાજકોટમાંથી લેડ્યા ત્યારથી અત્યાર સુધી નરેન્દ્રભાઈની સાથે કામ કરવાની મને તક મળી છે એની સાથે ગુજરાતમાં બે વખત મંત્રીમંડળમાં કામ કરવાની તક મળી છે કેન્દ્રમાં પણ એની સરકારમાં કામ કરવાની મને તક મળી છે વર્ષો સુધી એમને કામ કર્યું છે જે માણસ અઢાર અઢાર કલાક કામ કરે છે એક દિવસની પણ રજા નથી પાડતા એમાંથી અમને પણ ઘણી પ્રેરણા મળી છે કાર્યકર્તાઓ સાથે સારામાં સારું વર્તન કરવું ભાઈચારાની લાગણી ઊભી કરવી એ એનામાંથી અમને ગુણ પ્રાપ્ત થયા જેના કારણે કાર્યકર્તા સાથે હંમેશા મારું લાઇઝન્સ સારું હોય છે